સમાચારમાં હવે વાત કરીએ દેવભૂમિ દ્વારકાની, તો દેવભૂમિ દ્વારકા જિલ્લામાં જન સુરક્ષા માટે મહત્વપૂર્ણ વધારો થયો છે. જિલ્લા પોલીસ વિભાગને અગિયાર નવી જનરક્ષક વાન પ્રાપ્ત થઈ છે અને જેનો અભિપ્રાય ડીવાયએસપી માન સેતા દ્વારા લીલી ઝંડી આપી અલગ અલગ સ્થળોએ પ્રસ્થાન કરાવ્યો. ત્યારે હાલમાં જિલ્લામાં નવ પીસીઆર વાન પહેલાથી જ જનસુરક્ષામાં કાર્યરત હતી, ત્યારે નવા વાન ઉમેર્યા પછી હવે કુલ વીસ જનરક્ષક વાન લોકોની સુરક્ષા માટે તૈનાત રહેશે. એકસો બાર નંબર ડાયલ કરવાથી પોલીસ એમ્બ્યુલન્સ, મહિલા અભયમ, ચાઇલ્ડ લાઇન, ફાયર અને ડિઝાસ્ટર જેવી છ સુવિધાઓ જે છે છ સુવિધાઓ તાત્કાલિક ઉપલબ્ધ થશે. નવા વાન ઉમેરાથી લોકોને અલગ અલગ નંબર ડાયલ કરવાની ઝંઝટમાંથી મુક્તિ મળી છે.
સરકારશ્રી દ્વારા દેવભૂમિ દ્વારકા જિલ્લાને ટોટલ અગિયાર નવી એકસો બાર જનરક્ષક ગાડીઓની ફાળવણી કરવામાં આવેલ છે. જિલ્લામાં કુલ નવ ગાડી હાલ કાર્યરત હતી. આમ કુલ અત્યારે મળી ટોટલ વીસ જનરક્ષક ગાડીઓનું મેકમ થઈ ગયેલ છે. એકસો બાર જનરક્ષક જે ઇનિશિયેટિવ છે એ સરકારનો ખૂબ પ્રાયોરિટીનું ઇનિશિયેટિવ છે. આ ઇનિશિયેટિવમાં ટોટલ છ અલગ અલગ સેવાઓ છે એનું એસિમિલેશન કરવામાં આવેલું છે, જેમ કે પોલીસ વિભાગ છે, એમ્બ્યુલન્સ છે, મહિલા અભયમ છે, ચાઇલ્ડ હેલ્પલાઇન છે, ફાયર તથા ડિઝાસ્ટર. આ કોઈ પણ પ્રશ્ન ઉપસ્થિત થાય તો તમે સિંગલ પોઈન્ટ એકસો બાર નંબર પર ફોન કરી શકો છો.